Audio Jungle.
એકસો પાંત્રીસ પાટણવાડા વણકર સમાજ પંચ પરગણાના નવીન ઘડાયેલા સંયુક્ત નવા બંધારણને સમાજે વધાવ્યું હતું. સમાજે લગ્ન પ્રસંગમાં થતા ખોટા ખર્ચા કે પ્રી વેડિંગ, રિંગ સેરેમની, હલ્દી રસમ, વરઘોડો, ડીજે અને બેન્ડવાજા બંધ કર્યા છે. પાટણ હાંસાપુર વણકર સમાજ ભવન ખાતે એકસો પાંત્રીસ પાટણવાડા વણકર સમાજવાડી પંચનું પરગણું મળ્યું હતું. સમાજના દરેક ગામના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને સમાજના બંધારણ મુજબ જુદી જુદી બાબત ઉપર સઘન ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. એકસો પાંત્રીસ પાટણવાડા વણકર સમાજ પંચ પરગણાના નવીન ઘડાયેલા સંયુક્ત બંધારણની પત્રિકાનું પાટણ સ્થિત વણકર સમાજ ભવન ખાતે સમાજના આગેવાનો અને વિવિધ ગામોના પ્રતિનિધિઓને વિતરણ કરવામાં આવ્યું હતું. આ નવીન સંયુક્ત બંધારણ પત્રિકાનો અમલ આગામી તારીખ એક છ બે હજાર ચોવીસથી કરવામાં આવશે તેમ એકસો પાંત્રીસ પાટણવાડા વણકર સમાજ પંચ પરગણા દ્વારા નક્કી કરવામાં આવ્યું છે.
એકસો પોત્રીસ અકબંધ ગામ આજે નવું બંધારણ અમે વેચ્યું છે. એ ક્રાંતિકારી બંધારણ કે હાલના જમાનાની અંદર, હાલના સંજોગોમાં જે યોગ લાગે, જે લોકોના નાનાથી નાના મોટો એના લક્ષ્યમાં રાખીને અને મેં આ બંધારણ બનાવ્યું. અને એ બંધારણ એકસો પોત્રીસ પાટણવાડા વણકર સમાજ એનો સુચારુ અમલ કરશે. અમલ તો એકસો એક બે હજાર હા બે હજાર ચોવીસથી એનો અમલ થશે. એની જોગવાઈ એવી કરવામાં આવી છે કે જે કુરિવાજો, મરણ પાછળના કુરિવાજો, પછી લગ્નમાં જે ખોટા ખર્ચા થતા હતા એની ઉપર અમે પ્રતિબંધ મૂકીને દીકરીઓના ઘેર અમે જેમ બને તેમ વધારેમાં વધારે રૂપિયા રોકડમાં આપવા એવું અમે એક બંધારણ કર્યું. એકસો પોત્રીસ ગામ બધા જ આવી ગયા છે. કદાચ કોઈ વ્યક્તિ નહીં આવ્યા હોય અને એવું હોય નહીં કે બધા વ્યક્તિઓ આવે એવું ના હોય, પણ અમે એકસો પોત્રીસ ગામના અમે અમારો મેસેજ આપ્યો હતો અને આજે એકસો પોત્રીસ ગામોના જ માણસો અહીંયા આવેલા છે.
કહેશો?
હવે એ બાકી છે એ ગામ નથી પણ વ્યક્તિઓ છે, જે સમાજના એ બધા વીઆઈપી માણસો છે, વ્યક્તિઓ છે, એટલે એમને અલગ ચોકો એમને રાખ્યો છે. એ પણ ભવિષ્યના હવે આવી આજે તમે જોયો આ માહોલ, એ જોઈને એ લોકો પણ કાલે ફરીથી વિચારીને અને અમારી ભેગું ભળી જશે એવી અમે પણ એક આશા રાખીએ છીએ. એમના તરફથી પહેલ કરવામાં આવશે તો અમે સો ટકા અમારો પરગણું આખું વિચારશે.